નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ ચિરાગ ઠુંમર. સ્વાગત છે તમારું અમારી YouTube channel Shreeji online information. આજે આપણે જાણશું, દસ્તાવેજમાં 2 લાખથી વધુ રકમ હશે તો તમારે આઈટીને ફરજિયાત જાણ કરવી પડશે. મહેસૂલ વિભાગ હસ્તકના નોંધણી સર નિરીક્ષક અને સુપરિન્ટેન્ડન્ટની કચેરી દ્વારા સબ રજિસ્ટ્રારશ્રીની કામગીરી વધુ ચુસ્ત બને અને એ માટે અનેક પગલાં લેવાયા છે, જેમાં 29 જુલાઈએ સ્ટેમ્પની કચેરી દ્વારા જારી કરાયેલા પરિપત્રમાં જણાવવામાં આવ્યું છે કે દસ્તાવેજ કરતી વખતે, તે દસ્તાવેજની મિલકતની તબદીલી થતી વખતે કે તબદીલીને અસર કરતા વ્યવહારમાં અવેજની રકમ જો 2 લાખ કે તેથી વધુ હશે તો તમારે રોકડ સ્વરૂપે આપવાનો તેમાં ઉલ્લેખ હોય તો તે દસ્તાવેજની માહિતી, જેમાં દસ્તાવેજનો પ્રકાર, અવેજની વિગત, મિલકતનું વર્ણન, આપનાર તથા લેનાર પક્ષકારોના નામ અને સરનામા સહિતની વિગતો તમારે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટના ઈમેલ આઈડી પર આ તમામ માહિતી સબ રજિસ્ટ્રારશ્રીની કચેરીએ દૈનિક ધોરણે મોકલવાની રહેશે. આવી સૂચનાનું જો પાલન નહીં કરવા બાબતે સ્ટેમ્પ કચેરીના ધ્યાને લેવામાં આવશે ત્યારે તે જે તે સંબંધિત સબ રજિસ્ટ્રાર કચેરી છે તેની સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે. સ્થાવર મિલકતની કે તેને લગતા દસ્તાવેજમાં અવેજ 2 લાખ રૂપિયા કે તેથી વધુ રોકડ રકમ સ્વરૂપે આપવાનો ઉલ્લેખ હોય તો તેની તમામ માહિતી ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટને સબ રજિસ્ટ્રારે દૈનિક ધોરણે મોકલવાની રહેશે. આ સૂચનાનું પાલન નહીં કરાય તો સબ રજિસ્ટ્રારશ્રી સામે શિક્ષાત્મક કાર્યવાહી કરાશે જેવી પણ સ્ટેમ્પ કચેરી દ્વારા વિચારણા કરવામાં આવેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે મે મહિનામાં તેવી સૂચના જારી કરવામાં આવી હતી કે સુપ્રીમ કોર્ટ દ્વારા 2 લાખ કે તેથી વધુ રકમને રોકડ સ્વરૂપે અવેજ તરીકે વેચાણ દસ્તાવેજમાં દર્શાવે કે આપે તો તેની જાણ ઇન્કમટેક્સ અધિકારીને કરવાની રહેશે. અન્યથા જો ઇન્કમટેક્સની તપાસમાં કે અન્ય રીતે તેની જાણ થશે તો તે અંગે શિક્ષાત્મક કાર્યવાહી કરાશે તેવી મુખ્ય સચિવને પણ જાણ કરાઈ હતી. જોકે કેટલાક કિસ્સામાં સબ રજિસ્ટર દ્વારા આ વિગતો સમયસર મોકલાતી ન હોવાનું ધ્યાને આવતા હવે દૈનિક ધોરણની વિગતે મોકલવાનો નિર્ણય કરવામાં આવેલ છે.
મિત્રો, હવે તમે 2 લાખ કે તેથી વધુ રોકડનો વ્યવહાર કરશો દસ્તાવેજ કરતી વખતે, તો તમારે IT વિભાગને જાણ કરવાની રહેશે. એટલા માટે તમારે દસ્તાવેજ બનાવતી વખતે જો 2 લાખથી વધુની રકમ હોય તો તમારે ચેકનો આગ્રહ રાખવો ફરજિયાત હિતાવહ રહેશે. વીડિયો અમારો ગમ્યો હોય તો અમારી ચેનલ શ્રીજી ઓનલાઈન ઇન્ફોર્મેશનને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી જરૂરી માહિતી અમે તમારા સુધી પહોંચાડતા રહીએ.